જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે સુઝુકી celerio ગાડી જોઈ રહ્યા છો, petrol plus C N G, one owner ગાડી છે. આ ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર, કિંમત, ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી મળી રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી સાસઠ હજાર કિલોમીટર ચાલેલી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. નોન એક્સિડેન્ટ ગાડી છે, ચાચવેલી ગાડી જોવા મળશે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે વિડીયો પૂરો જોજો, બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત આપવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમે જે વાહન વેચવા માંગતા હોય તેની બધી જ વિગતો ફોટા સાથે આ નંબર પર વોટ્સએપમાં મોકલી આપવા, આપણે જાહેરાત કરી આપીશું. તમે જે celerio જોઈ રહ્યા છો, વર્ઝન વિશેની વાત કરું તો જેડીએક્સ આઈ વર્ઝન છે આ ગાડીનું. બે હજાર સત્તરને ત્રીજા મહિનાના મોડલની ગાડી જોવા મળશે. Celerio મેન્યુઅલ ટ્રાન્સમિશન આ ગાડીમાં તમને જોવા મળશે. ફ્યુલ વિશેની વાત કરું તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં તમને ગાડી જોવા મળશે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળશે. વ્હાઇટ કલરમાં તમે જે celerio જોઈ રહ્યા છો, ચાચવેલી ગાડી જોવા મળશે. વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવશે. અત્યાર સુધીમાં આ ગાડી સાસઠ હજાર કિલોમીટર ચાલેલી છે. ચારે ટાયર નવા જ નાખેલા છે તેવું ગાડીના માલિક જણાવે છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. વ્હાઇટ કલર, કંપની કલરમાં ગાડી જોવા મળશે. ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. નોન એક્સિડેન્ટ ગાડી છે. એન્જિન પાવરફુલ, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ celerio વેચવાની છે. અત્યાર સુધીમાં આ ગાડી સાસઠ હજાર કિલોમીટર ચાલેલી છે. ગાડીના કિંમત વિશેની વાત કરું તો ગાડીની અંદાજિત કિંમત ત્રણ લાખ નેવું હજાર અંદાજિત કિંમત છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર હજી થઈ જશે. આ ગાડી તમારે લેવાની હોય અને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે, ગુજરાત મોટર સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી, કન્ડિશન જોઈ, તમે રૂબરૂ સ્થળ પર જઈ તમે આ ગાડીની ટેસ્ટ ડ્રાઈવ કરી તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો આ ભાઈનો મોબાઈલ નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ નંબર મળી રહેશે. આ ભાઈનો નંબર નેવું નવ્વાણું સાસઠ એકત્રીસ તેત્રીસ, તે આ સેલેરિયોના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરીને આ ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો. મિત્રો, તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમે ગાડીની મુલાકાત લેવા જાઓ તો તમારે આ ભાઈને પહેલાં ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું.